એક તરફ રાજ્યમાં ખેડૂતોને યુરિયા ખાતર મળતું નથી, ત્યારે કાળા બજારીઓ ગુજરાતમાં બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. મળતી માહિતી મુજબ ખેતીના વપરાશમાં આવતું નીમ કટિંગ યુરિયા ખાતરનો જથ્થો મિલના ગોડાઉનમાંથી ઝડપી પાડ્યો હતો. સુરતના નાંદેડા ગામે આવેલ મિલના ગોડાઉનમાંથી યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. નાયબ ખેતી નિયામકે વૈભવી ટેક્સ ફેબોલી પ્રાઇવેટ લિમિટેડના ગોડાઉનમાંથી મોટી માત્રામાં યુરિયાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ખેતી નિયામક દ્વારા સરકારી સબસિડીવાળા યુરિયા ખાતરની નવસો નવ્વાણું બેગ ઝડપી પાડ્યો હતો. સરકારી યુરિયા ખાતરનો રૂપિયા બે લાખ પંચાણું હજારનો જથ્થો ઝડપી પાડી આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. નાયબ ખેતી નિયામક લાલજી ઇટાલિયાએ બારડોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ખેતી નિયામક વૈભવી ટેક્સના ડાયરેક્ટર સંદીપ ચોકસી તેમજ યુરિયા ખાતરનો જથ્થો પૂરો પાડનાર અવંતા સેલ્સ ઇન્ડિયા અમદાવાદ તેમજ તેના જવાબદારો વિરુદ્ધ ગુનો નોંધી બારડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.